ફિલ્મ બની હતી આપણે રોમિયો રાજકુમાર, ખબર નહીં કઈ સાલમાં બની હતી, પણ મતલબ અહીંયાથી બની હતી. ને આપણી ફેમિલી, કેમ છે તમે બધા મજામાં? સ્વાગત કર્યું છે આપણે Dahod no desi Vlogger એમાં તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. ફિલહાલ દોસ્તો, આજે આપણે ભાણેજને લેવા જઈએ છીએ, કારણ કે આજ બે ચાર દિવસથી વ્લોગ મતલબ નથી બનાવ્યો, તો આજે આપણે મતલબ વ્લોગ બનાવી નાખીએ. તો બે આપણા ભાણેજ છે, એ ભાણેજને લઈ અને જવાનું છે. તો અહીંયા આગળ એ દુકાન પર એક ખરીદી એ લોકો કરે છે બે જણ. ચાલો, હા, ચાલો ચાલ બહુ થઈ ગયો. હમ આવી ગઈ. ચાલો ચાલ બસ. ફિલહાલ દોસ્તો, અહીંયા છે ને, અહીંયા આગળ આપણે રોમિયો રાજકુમારનું પિક્ચર બન્યું હતું. અહીંયા આગળ આ જે મહેલ જેવું દેખાય છે ને, અહીંયા આગળ પેલાને નીચે ઉતારીને મારે છે એ વાળું મતલબ સીન અહીંયાથી લીધું હતું. આ ગોંડલ, ગોંડલમાં મતલબ આ જે મહેલ જે છે ને એ નાનકડું એવું છે, પણ મતલબમાં જે ગોંડલની અંદરમાં આવેલું છે. અહીંયા આગળ એક ફિલ્મ બની હતી આપણે રોમિયો રાજકુમાર, ખબર નહીં કઈ સાલમાં બની હતી, પણ મતલબ અહીંયાથી બની હતી. અને આપણી ભણેજને લેવા આવ્યો હતો. હવે ચલે, ચલો હવે જઈ. તો દોસ્તો, હવે આપણે જવાનું છે રૂમ પર, કારણ કે અહીંયા જે રોમિયો રાજકુમારની પિક્ચર બની હતી કે મતલબ અહીંયા મારા ભણે જે ભણે છે ને ત્યાં આગળ મતલબ બાજુમાં સ્કૂલ છે. તો મેં કીધું વિચારે આપણે યાર પણ બ્લોગ બનાવી લઈએ, કારણ કે ઘણા દિવસથી બ્લોગ નથી બનાવ્યો એના માટે. તો તમને ખબર હોય તો કમેન્ટ કરજો. બાકી ચલો હવે જઈએ આપણા રૂમ પર.
આવી ગઈ હવે રેતીમાં તને કાઢી દેતો. રેતીમાં જાય
સીતરામ બદલ દે, સીતરામ. હા, સીતરામ બદલ, સીતરામ બદલ.
એ રેતી આવીને ઊંઘળે નહીં, તું કઈ ઊંઘળે ફેર ઝૂંટી ગયો. એ ડીંગોળો હેલો પેલો બળ્યો નથી, પડ્યો છે હજુ. આ ધૂળો પાર સાફ કરી દો એની આહનો મુનકા ભરાઈ ગયો ધૂળો. લટિયા પાર બાબરા બોડી બટ્ટ કરી દેવી પડે, ધોવા ન દેતી એક તે. કેવી થઈ રહી તું બંધ કેવી કરી સોરાની ઢીંઢિયો આલુ કે તાય તાય ભાઈ ભાળે નહીં અહીંયા આંગી મોબાઈલ આલે તે તને નાડું કોણ આલ દે?
ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છે રૂમ પર અને ખાઈ પી અને કમ્પ્લીટ રેડી પણ થઈ ગયા છે. અને અત્યારે વાગી ગયા છે બે, બે વાગીને દસ મિનિટ જેવું થયું છે દોસ્તો. તો હવે થોડી આરામ બારામ કરી લઈએ, કારણ કે ફરી પાછું પાંચ વાગે કામ પર લાગવું પડે, કારણ કે આ થાંભલા જે છે એ ઉપાડી ઉપાડી થાકી જાય, એના કારણથી મતલબ યાર હોવું પડે, કારણ કે નહીં હોય તો આપણે આંખ લાલ સેટ થઈ જાય, કારણ કે કામ બી એટલું હાર્ડ છે ને યાર, મજબૂરી ખાતર એવું કરવું પડે. બાકી વધારે લાંબો વ્લોગ નહીં બનાવી શક્યો, અને કારણ કે આપણા ડેલી વ્લોગ આવા આવશે, બે બે એક બે દિવસને ગાળે આવશે દોસ્તો, કારણ કે ડેલી ટાઈમ નથી મળતો, કામમાં બીજી થઈ જાય એના કારણથી. તો વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે બીજા વ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.